નમસ્કાર ખેડૂતો, ચણાના પાકમાં ઉગી ગયા પછી 20-25 દિવસે જે આપણે પ્રથમ પિયત આપીએ છીએ, આ પ્રથમ પિયત વખતે કયા પ્રકારની માવજત કરવી જોઈએ જેથી ચણાના પાકમાં સુકારાને આવતો અટકાવી શકાય અને છોડને જરૂરી પોષણ પણ આપી શકાય, એના વિશે માહિતી મેળવીએ. હવે ચણાના પાકની અંદર સુકારો ન આવે એના માટે આપણે બે પ્રકારના ફૂગનાશકો વાપરી શકીએ, કેમિકલ ફંજીસાઇડ અને bio fungicide. કેમિકલ ફંજીસાઇડમાં આપણે સાફિલાઇઝરનો ઉપયોગ કરી શકીએ. આ સાફિલાઇઝરની અંદર કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબ જેવા ફૂગનાશકો આવે અને સાથે સાથે એમાં સૂક્ષ્મ પોષક તત્વો પણ આવે. એનું પ્રમાણ છે એ એક વીઘે 250 ગ્રામ જેટલું રાખી અને પિયત સાથે આપી શકાય. અથવા તો કોપર ઓક્સિક્લોરાઇડ પણ આપણે વાપરી શકીએ અને એનું પ્રમાણ છે એ પણ 250 ગ્રામ જેટલું રાખી એક વીઘે અને પિયત સાથે આપી શકાય. અને સુકારાની જો તીવ્ર શક્યતા હોય તો થાયોફિનેટ મિથાઇલ જેવા ફૂગનાશકો પણ આપણે વાપરી શકીએ. હવે જે ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે છે અથવા તો bio fungicide વાપરવા માંગે છે એ ખેડૂતો છે એ ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જેવી ફૂગ અને બેક્ટેરિયાને વાપરી શકે. આ ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એ 1 કિલોગ્રામના પેકિંગમાં આવે અને એ બંને ફૂગને એકસાથે મિક્સ કરી અને એક એકરે વાપરી શકાય. અથવા તો star protect જેવી પ્રોડક્ટ પણ વાપરી શકીએ. આ સ્ટાર પ્રોટેક્ટની અંદર એક જ પેકેટની અંદર તમામ ઉપયોગી ફૂગ અને બેક્ટેરિયા આવી જાય, જે સુકારાના ફૂગને કંટ્રોલ કરી અને છોડને રક્ષણ પૂરું પાડવાનું કામ કરે. હવે પોષણ માટે કેવી માવજત કરવી જોઈએ એની વાત કરીએ તો NPK consortia, આ NPK consortia છે એની અંદર નાઇટ્રોજનને સ્થિર કરવાના બેક્ટેરિયા, ફોસ્ફરસને લભ્ય કરવાના બેક્ટેરિયા અને પોટાશના બેક્ટેરિયા પણ આવે. આ NPK કન્સોર્ટિયાને જો વાપરવામાં આવે તો પાયાની અંદર આપણે જે કંઈ ખાતરો આપ્યા છે એ ખાતરો છોડ સરળતાથી લઈ શકે. આ NPK consortia છે એ લિક્વિડ ફોર્મ્યુલેશનમાં પણ આવે અને પાવડર ફોર્મ્યુલેશનમાં પણ આવે છે. એ સિવાય ઝીંક જેવું તત્વ છે એ પણ છોડ માટે ખૂબ અગત્યનું છે અને છોડને સરળતાથી મળી રહે એના માટે ZSP bacteria પણ આવે છે. આપ ચાહો તો આપણે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો આ મુજબની જો પ્રથમ પિયત વખતે માવજત કરવામાં આવે તો ચણાના પાકને આપણે સુકારાથી બચાવી શકીએ અને જરૂરી પોષણ મળે, છોડનો વૃદ્ધિ વિકાસ પણ ખૂબ સરસ થઈ શકે. ધન્યવાદ.